વડોદરામાં હરણી લેક ઝોન બોટ કાંડને લઈને એક વર્ષ પૂર્ણ થશે. મૃતક બાળકોના પરિવારજનો અને શાળા સંચાલકોને કલેક્ટર કચેરી બોલાવાયા. સુનાવણી માટે પહોંચેલ મૃતકના પરિવારજનોએ શાળાના સંચાલક સામે કચેરીમાં જ રોષ ઠાલવ્યો. શાળા સંચાલકોને વળતર મામલે પૂછતા ઉદ્ધતાઈ ભર્યો જવાબ આપ્યો. કહ્યું, પીડિતોને વળતર આપવું કે નહીં તેનો જવાબ હાઈકોર્ટમાં આપીશું. તો વલસાડ જિલ્લાના ટુકવાડા નજીક બે વાહનો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ટેમ્પો અને કેમિકલ ભરેલ ટેન્કર વચ્ચે ટક્કર થઈ. આ અકસ્માતમાં બંને વાહનોમાં ભારે નુકસાન થયું હતું. આખું ટેન્કર પણ હાઈવેની સાઈડમાં ફંગોળાઈ પલટી મારી ગયું. આ ઘટનામાં બંને વાહન ચાલકો ઇજાગ્રસ્ત થયા છે. બનાવની વિગત મુજબ ટુકવાડા નજીક એક આઈસર ટેમ્પો અને કેમિકલ ભરેલ ટેન્કર વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. આ કારણે ટેમ્પોનો આગળનો ભાગનો કચ્ચરઘાણ વળી ગયો હતો, તો કેમિકલ ભરેલું ટેન્કર પલટી મારી અને રોડની સાઈડમાં ફંગોળાઈ ગયું. જોકે ટેન્કરમાં ભરેલું કેમિકલ કોઈ જ્વલનશીલ કે હાનિકારક નહીં હોવાથી એક મોટી દુર્ઘટના ટળી હતી. બનાવ બાદ પોલીસ સ્થળ પર પહોંચી હતી અને ઇજાગ્રસ્ત ડ્રાઈવરોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. લકી ડ્રોનો મહાઠગ પોલીસ સકંજામાં. આરોપી અશોક માળીની પોલીસે કરી અટકાયત. બાતમીના આધારે અશોક માળીની અટકાયત કરવામાં આવી છે. પોલીસે અન્ય બે આરોપીઓની પણ અટકાયત કરી છે. ઇનામી છેતરપિંડી હેઠળ ગુનો દાખલ થયો હતો. તો રાજકોટ ગેમ ઝોન આ કાંડમાં મોટા ખુલાસા થશે. સાગઠિયાના સાથીદારોના નામ ખુલી શકે છે. સાગઠિયાની મિલકતોની ઈડી કરશે તપાસ. ઈડીના અધિકારીઓને બે દિવસની કોર્ટની મંજૂરી. તો ટીપીઓ તરીકે કાર્યકાળમાં બનાવેલી મિલકતો, office, bungalow, farm house, flat, petrol pump સહિતની મિલકતોની તપાસ થશે. કરોડોની મિલકત કઈ રીતે વસાવી તે સહિતની બાબતો અંગે પણ તપાસ થશે. તો વડોદરામાં ખૂંખાર ધાડપાડુઓ ચુમ્માળીસ વર્ષે પકડાયા છે. પેટ્રોલ પંપ અને હોટલમાં ધાડ પાડી હતી. યુવતીના યુવાનીમાં ધાડ પાડનારા આરોપી વૃદ્ધ વયે ઝડપાયા. પોલીસે વેશ પલટો કરીને મહારાષ્ટ્રમાંથી તેમને ઝડપી પાડ્યા છે. ખૂંખાર આરોપીઓને દબોચવામાં પોલીસને ચુમ્માળીસ વર્ષ લાગ્યા. ઓગણીસો એક્યાસીથી ઓગણીસો ચોર્યાસીમાં આ ટોળકીએ હાઈવે પર ઉપરા છાપરી ધાડો પાડીને ગભરાટ ફેલાવ્યો હતો. તો બનાસકાંઠા જિલ્લામાં ફૂડના સેમ્પલ ફેલ જતા ફૂડ વિભાગે કાર્યવાહી કરી છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે લીધેલા સેમ્પલ ફેલ જતા દસ જેટલી પેઢીને છવ્વીસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. ઘી અને માવાના લીધેલા સેમ્પલ ફેલ જતા અધિક કલેક્ટરે છવ્વીસ લાખનો દંડ ફટકાર્યો છે. ડીસા, થરાદ અને પાલનપુરની પેઢીઓ સામે દંડનીય કાર્યવાહી કરાઈ છે. તો બનાસકાંઠામાં ફૂડ વિભાગની કાર્યવાહીને લઈને ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
અમદાવાદના એસજી હાઈવેની થશે કાયાપલટ. જી હા, એસજી હાઈવે પર ગ્રીન કોરિડોર તૈયાર થશે. વિદેશના રસ્તાઓને ટક્કર મારે તેવા આ અદ્ભુત પાયલોટ પ્રોજેક્ટને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીલી ઝંડી આપી છે. સરખેજથી ગાંધીનગર સુધી ગ્રીન કોરિડોર તૈયાર કરાશે. અંદાજે ચાળીસ કિલોમીટરનો અર્બન ગ્રીન કોરિડોર બનાવાશે. મહત્વનું છે કે ગ્રીન કોરિડોરની પ્રપોઝલ તૈયાર કરાઈ, જેમાં પ્રથમ ફેઝમાં બે કિલોમીટરનો પાયલટ પ્રોજેક્ટ હાથ ધરાશે. પકવાન ચાર રસ્તાથી ઇસ્કોન ચાર રસ્તા સુધી કાયાપલટ પ્રોજેક્ટ શરૂ કરાયો છે. મહત્વનું છે કે સર્વિસ રોડની ડિઝાઇનને આખરી ઓપ એએમસી આપ્યો છે, જેમાં service road, cycle track, health track, parking, jogging track વગેરે તૈયાર થશે. સર્વિસ રોડમાં ગાર્ડન સાથે વિવિધ સ્કલ્પચર પણ ઊભા કરાશે. રેસ્ટોરન્ટ માટે અલગ અલગ ઝોન અપાશે, જેમાં South Indian, North Indian, Kathiawadi food અપાશે.
અમદાવાદના એસજી હાઈવેની કાયાપલટ થશે. જી હા, કાયાપલટ એટલા માટે થવા જઈ રહી છે કે જે રીતે અમદાવાદ શહેરનો વિકાસ થઈ રહ્યો છે, અમદાવાદ શહેર હેરિટેજ શહેર બની ગયું છે, અમદાવાદ શહેર સ્માર્ટ સિટી બની ગયું છે, ત્યારે અમદાવાદ શહેરની અંદર જે મધ્યમાંથી પસાર થતો જે એસજી હાઈવે છે, જે ચોવીસ કલાક ધમધમતો હોય છે, પરંતુ આ હાઈવે હવે તેની નવી કાયાપલટ તરફ આગળ વધી રહ્યો છે. મહાનગરપાલિકા અને રાજ્ય સરકારના સહયોગથી આખો જે એસજી હાઈવે છે, સરખેજથી ગાંધીનગર અક્ષરધામ સુધીનો ચાલીસ કિલોમીટર લાંબો આ જે રૂટ છે તેની કાયાપલટ એ થવા જઈ રહી છે, એ પણ ગ્રીન કોરિડોર. આ જી હા, ગ્રીન કોરિડોર બનવા જઈ રહ્યો છે સરખેજથી ગાંધીનગર સુધી. અને આ ગ્રીન કોરિડોરની અંદર માનવામાં આવી રહ્યું છે કે જોગિંગ પાર્ક હશે, રેસ્ટોરન્ટ અલગ અલગ ઝોનમાં બનાવવામાં આવશે, સાઉથ ઇન્ડિયન, નોર્થ ઇન્ડિયન એ સર્વિસ રોડ પર જોવા મળશે, તો સાથે સાયકલિંગ ટ્રેકિંગ હોય, અલગ અલગ ઝોનમાં લાઇટિંગ ઊભા કરવામાં આવશે અને પાંચ સ્ટેપમાં આખો જે એસજી હાઈવે જે છે તેને ડેવલપ કરવામાં આવશે. તેના જ ભાગરૂપે એક પાયલટ પ્રોજેક્ટ રાજ્યના મુખ્યમંત્રીએ જે મંજૂર કર્યો છે તે છે પકવાન ચાર રસ્તાથી ઇસ્કોન ચાર રસ્તા સુધીનો જે રોડ છે તે પાયલટ પ્રોજેક્ટ તરીકે તેનો જે કામગીરી છે તેની પ્રારંભ કરી દેવામાં આવી છે. અને તેની અંદર જે કાયાપલટ થશે તેની અંદર ગાર્ડનિંગ હશે, લાઇટિંગ ઝોન હશે, બેસવા માટેની વ્યવસ્થા હશે, અલગ અલગ સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવશે, તેની અંદર સ્કલ્પચર ઊભા કરવામાં આવશે. કેમેરા હિરેન શાહ.